એસ.ટી. કામદારો દ્વારા સાતમા પગાર પંચ સહિત પડતર પ્રશ્નોના નિરાકરણ માટે રાજ્યભરમાં આંદોલનની શરૂઆત કરાઈ છે, જેના ભાગરૂપે સુરતમાં પણ એસટી ડેપો પર કામદારોએ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ કર્યો હતો.
સુરત સહિત રાજ્યભરમાં એસટીના કામદારો દ્વારા સાતમા પગાર પંચની માંગ સાથે પડતર પ્રશ્નોના નિરાકરણના લાંબા સમયથી માંગ કરાઈ રહી છે. જોકે તેઓની માંગ સંતોષવામાં આવતી ન હોય, જેને લઈને સમગ્ર રાજ્યમાં એસટી કામદારો દ્વારા મંગળવારે વિરોધ યોજાયો હતો. જેના ભાગરૂપે સુરતના લંબે હનુમાન રોડ પર એસટી ડેપો ખાતે કામદારોએ હાથ પર કાળી પટ્ટી ધારણ કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું છે.
મારું નામ અનિલ કુમાર નિષાદ છે અને ગુજરાત એસટી મજદૂર મહાસંઘમાં પ્રદેશ ઉપાધ્યક્ષની મારી જવાબદારી છે.
શું આજે શાનો વિરોધ?
અમારા એસટી ગુજરાતના 45,000 જેટલા કામદારો છે. અમને પૂરેપૂરું સાતમું પગાર પંચ આપવામાં આવતું નથી, એટલે કે લાઇન નાઇટ અને ઓવરટાઈમ એ પાંચમા પગાર પંચ અને છઠ્ઠા પગાર પંચ મુજબ અમારા કામદારોને આપવામાં આવે છે. તો અમારા એસટીના તમામે તમામ કામદારોને સાતમા પગાર પંચ પૂરેપૂરો આપવામાં આવે તો એચઆરએ ભથ્થું અને અન્ય લાઇન નાઇટ ઓવરટાઈમ ભથ્થું પણ સાતમા પગાર પંચમાં આપવા એ અમારી માગણી છે. પ્લસ અમારા એસટીના કામદારોને ફક્ત 12% મોંઘવારી આપવામાં આવી રહી છે. કેન્દ્ર સરકારમાં 28% મોંઘવારી જાહેર કરી છે અને હાલમાં પણ ગુજરાત રાજ્ય સરકારે પણ 28% મોંઘવારી જાહેર કરી છે. તો અમારા એસટીના કામદારો પણ 28% મોંઘવારી આપવામાં આવે છે. અમારે એસટીના જે ખાસ કરીને વર્ગ 4ના કામદારો છે, ડ્રાઈવર અને કંડક્ટર, એને ફક્ત 1400 ગ્રેડ પે આપવામાં આવે છે. તો અમારી એ ડ્રાઈવર અને કંડક્ટરોને 1900 ગ્રેડ પે આપવામાં આવે એ અમારી મુખ્ય માગણી છે.
માંગણી નહીં સંતોષાય તો આગામી દિવસે કેવા પગલાં લેશો?
અત્યારે હાલ અમે આ કાળી પટ્ટી પહેરીને અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, પણ અમે 15 દિવસ અલ્ટિમેટમ આપ્યું છે. જો 15 દિવસમાં સરકાર આ માંગ માની લે એવી અમારી માંગણી છે. પણ જો સરકાર અમારી માંગણીઓ નહીં માને તો 7 ઓક્ટોબરની મધ્યરાત્રિએ 12 વાગે, એટલે કે 8મી તારીખે અમે ચક્કાજામ, એટલે કે હડતાલ સામૂહિક સ્કેલ પર અમારા એસટીના તમામ કામદાર જશે, એટલે કે અમે 8મી ઓક્ટોબર અમે હડતાલ ચક્કાજામ કરવા જઈ રહ્યા છે.
એસટી કામદાર યુનિયનના નેજા હેઠળ કામદારોએ સાતમા પગાર પંચ સહિત પડતર પ્રશ્નોના નિરાકરણની માંગ સાથે પ્રદર્શન કરી વહેલી તકે તમામ પ્રશ્નોનું નિરાકરણ કરવા માંગ પણ કરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.